જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ મિત્રો, મારું નામ વિમલ ધામી. મારી યુટ્યુબ ચેનલમાં આવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો આજે આપણે પાસે આવી છે ટોયોટાની ઇટિયોસ ગાડી, પેટ્રોલ વર્ઝન. રિયર જમ્પર બંને ખરાબ થઈ ગયેલા છે, પાછળના એકદમ લીકેજ થઈ ગયેલા છે. જોઈ શકો છો મિત્રો તમે, ખરાબ હાલતમાં નીકળેલા છે. ત્યારબાદ સ્પ્રિંગની હાલત જોઈ શકો છો મિત્રો તમે, બિંગો ટેડે મેડે જેવી થઈ ગઈ છે, એકદમ ખરાબ. ઉપરના કોઇલ પેડ આવે એ ખરાબ થઈ ગયા છે, તો એ બી આપણે ચેન્જ કરશું. ડ્રમની હાલત જોઈ શકો છો, એકદમ ઘીસી પડી ગઈ છે, કટ થઈ ગઈ છે, તો એને બી આપણે કટ મારશું, ડ્રમને બી એ બી કરશું. લાઇનર ખરાબ છે તો એ બી આપણે ચેન્જ કરશું. ત્યારબાદ આગળ એન્જિન ઓઇલ બી લીકેજ છે બહુ બધું, તો એને બી આપણે સોલ્યુશન કરશું. ઉપરથી લીકેજ છે તો નીચે સુધી ઉતરેલું છે. ઉપર બી મિત્રો એને બતાવીએ તો ઉપર બી જોઈ શકો છો તમે મિત્રો, અહીંયાથી લીકેજ છે એના લીધે નીચે આખું નીતરે છે. એ કામ છે તો આપણે કરીએ એને પૂરું.
મળીએ નવા વિડીયોમાં નવા અંદાજથી. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય મેકેનિક.